જુનાગઢથી ગોરખ જતી પોતે નીકળે છે અને ફરતા ગામડા લેતા જાય છે. એ જેટલા ગામ આડા આવે ત્યાં પોતે પોતાનો ધૂણો ધખાવી અને ઈશ્વર સ્મરણ કરે છે. અને જે એના સંપર્કમાં આવે એને ગુરુ દીક્ષા આપી અને નાથ સંપ્રદાયમાં જોડે. એટલે પોતે ફરતા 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 ઘણા ગામ લે છે અને પાંચકારી સાધુ હતા. એ પાંચકારી સાધુ એવો એણે ડબ ઊભો કર્યો કે વિભીષણ આશરે અને લોકોને ગેરમાર્ગે દોરે. એટલે ગોરખનાથ પોતાએ વિચાર કર્યો કે આવા સાધુને હાંકી કાઢી અને જે ગેરમાર્ગે લોકો જાય છે એને શું રસ્તે ચડાવવા, આવો વિચાર કરી ગોરખ ગામો ગામ ફરે છે. એ ધીરે ધીરે કરતાં ગોળ બંગાળની અંદર તિલકચંદ નામનો રાજા, એનું અહીંયા રાજ ચાલે. તિલકચંદ રાજા પણ એનું મૃત્યુ થતાં એમના રાણી મેનાવતી અને એમના તિલકચંદના દીકરા ગોપીચંદ, એટલે તિલકચંદ હાજર નથી અને મેનાવતી મેનાવતી ઉપર જવાબદારી આવી જાય છે અને પોતાનો કુંવર ગોપીચંદ આ રાજ માથે રાજ પોતે કરે છે અને મેનાવતીની સલાહ સૂચના લઈ અને રાજ કારોબારી ચલાવે છે. એમાં ગોરખ જતી ગોળ બંગાળની અંદર તિલક ટેકરી છે, ત્યાં જઈ ધૂણો ધખાવી અને અલખની બંદગી કરે છે. એ મેનાવતીના ખબર પડે છે કે મસંદરના ચેલા ગોરખ જતી આપણા તિલક ટેકરીમાં આવી ધૂણો ધખાવી અને પ્રભુ સ્મરણ કરે છે.
અને પોતાના પતિ હતા જે તિલકચંદ રાજા, એ બે ગોરખ જતી અને તિલકચંદ રાજા એક જ ગુરુના શિષ્ય હતા. એટલે તિલકચંદ રાજાએ પણ મસંદરનાથના શિષ્ય હતા અને ગોરખ જતીએ મસંદરનાથના શિષ્ય. એટલે રાણી મેનાવતીને ખબર પડે છે કે ગમે એમ કરી આપણે ગોરખ જતીને મળવું છે. એટલે ગોપીચંદને વાત કરે છે. અને ગોપીચંદને ત્રણ રાણીઓ હતી, આદુન પાદુનને એક પિંગલા રાણી. આ ત્રણ રાણીઓ, આ ત્રણેય રાણીઓ અને દાસ દાસીઓ, ગોપીચંદ, મેનાવતી, આ બધાએ તિલક ટેકરી ઉપર જાય છે અને જઈ ગોરખ જતીના પગમાં પડી જાય છે અને એની રજ માથે ચડાવે છે અને કાલાવાલા કરી અને મનાવે છે ગોરખ જતીને. હે જતી, તમે અમારા નગરીમાં આવો અને અમારા નગરને પાવન કરો અને આપના પાવલિયા પગલાં લઈ અને અમારી જમીન પવિત્ર કરો. ત્યારે ગોરખ જતી કહે છે કે જેવી તમારી ઈચ્છા, એ સાથે આવે છે. એટલે રજવાડામાં તો શું ઘટતું હોય? એ ઢોલ સનાણાયું, વાજિંત્રન, અબીલ ગુલાલ વાજતે ગાજતે યોગીને નગરમાં લઈ આવે છે અને સન્માન કરી અને આસન ઉપર બિરાજમાન કરાવે છે. ત્યાં ઘણો સમય રોકાય છે અને પછી ગોરખ જતી કહે છે, હે ગોપીચંદ, રાણી મેનાવતી, હવે આપની પાસેથી રજા માંગુ છું અને હું જવા માંગુ છું. ત્યારે મેનાવતી કેવા લાગે છે હે યોગીરાજ, આપ જાઓ છો એ અમારું મનને કોસવાય એવી વાત છે, માટે હજી તમે અહીંયા રોકાઓ. એટલે ગોરખ જતી કહે છે કે કાંઈ કામ હોય તો કયો. એટલે મેનાવતી કહે કે કામ તો પ્રભુ ઘણોય છે અને વાત તમને મારે અહીંયાની કરવાની છે, એટલે સાંભળો, હું તમને વાત કરું કે એક વખત ગોપીચંદ નાહવા બેઠો અને હું ઝરૂખે બેઠી હતી અને એમની ત્રણ રાણીઓ આદુન પાદુનને પિંગલા એ સ્નાન કરાવતી હતી. ત્યારે મેં જોયું તો એની કાયા મેં જોઈ અને મને બહુ દુઃખ લાગ્યું, કારણ કે એના પિતાની કાયા જેવી જ કાયા હતી. એના પિતાની કંસન જેવી કાયા એક વખત રાખમાં રોડાઈ ગઈ છે અને મને ભય લાગે છે કે ગોપીચંદની કાયા એવી જ છે, આ પણ રાખમાં રોડાઈ જાય. એ પહેલાં એને અમર વરદાન તમે આપો અને મારો ગોપીચંદ અમર થાય એવી હું આશા રાખું છું. હવે ત્યારે યોગીરાજ સમાધિ ઉપર જાય છે અને સમાધિ ચડાવે છે અને ગોપીચંદની આવરદા જે હતી એની વાત કરે છે. હે મેનાવતી, હવેથી ગોપીચંદ ઓગણીસ વર્ષ એની આયુષ છે, એટલે ઓગણીસ વર્ષ સુધી તો કોઈની આફત નથી, માટે તમે શું કહેવા માંગો છો? તો કે એને અમર વરદાન આપો, અમર થાય એવું. હવે આ વાત તમને બધાને ખબર છે, ભજન આપણે સાંભળ્યા છે કે ગોપીચંદ નાવા બેઠો અને મોલે રોવે એની માં, ભાઈ ભલો રે ભલો રાજા ગોપીચંદ. આ ભજન ગવાય છે અને લોક વાતોમાં ફેલાય છે. હવે આ સત્સંગ હું એક સમયે એક દિવસ ઘંટિયાણ ગામ છે ત્યાં આ સત્સંગ હાલતો હતો અને હું પોતે જ કરતો હતો સત્સંગ. એમાં અહીંયા એક ભગત છે, અહીં એણે મને સત્સંગ કરતા રોક્યો કે બાપા ઊભા રહ્યો. ગોપીચંદ રાજા હતો અને મેનાવતી એની માતા રાણી હતા અને જાહો જલાલી હતા. તો એના બાથરૂમ નહીં હોય તો મેદાનમાં નાવા બેઠા છે. અરે બાપા, ઇતિહાસ લખાણા છે, આ કોઈ મારી થોડી વાત છે, મેં ઘડીને મૂકી થોડી. અને આ ઇતિહાસની આરે વાત કરીએ તો એક બીજો હું દાખલો અત્યારે હાલમાં આપું છું કે પહેલાં કદાચને એવી સૂઝ નહીં હોય અને બાથરૂમ નહીં હોય અને મેદાનમાં બેહી નાતા હશે, એવી વાત મારા કાને હોત બીજી આવી છે. ઉગારામ બાપાના ગુરુ હીરસાગર બાપા, એના સવારમાં વહેલી નાહવાની આદત, એટલે સોનમાં માતા ગરમ પાણી કરી અને હીરસાગર બાપાને ખાટલો ઢાળે અને ફળિયામાં નવડાવે છે, માથે પાણી રેડે છે. આ બીજો દાખલો છે. એટલે કદાચને પહેલાં એટલી બધી સૂઝ નહીં હોય માણસોને કે આજના બાથરૂમ છે એવા બાથરૂમને સંડાસ બનાવી શકતા હોય. અને સંડાસ મને સાંભળે છે ત્યાં લગીની વાત કરું તમને કે પહેલાં સંડાસ કેવા હતા? ફરતી કોર દિવાલું કરે અને બાયણું બેહાડે અને એમાં પોખરા જેવો હોલ કરે અને ડાયરેક્ટ સંડાસ જે કરે એ નીચે જઈને ડબ્બા ભરાય. પછી ઓલા મેલા ઉપાડતા હોય ને એ હવારમાં આવે અને ડબ્બા ઉપાડે. એટલે બાપા પહેલાંના વાતની ઇતિહાસ જે લખાણા છે તો હાસું જ હોય, ખોટું હોય નહીં. આગળ આપણે એ વાત કરીએ છીએ કે મેનાવતી પોતાના પુત્ર ગોપીચંદને આવરદા વધારવા માટે થઈ અને ગોરખનાથને વિનંતી કરે છે. એટલે ગોરખનાથ તો કહેવા માંગે છે, કહે છે કે હે મેનાવતી, તમારા દીકરાની આવરદાનો વધારવાનો તો હું વચન ન આપી શકું, પણ એક વાતની સલાહ આપું, રસ્તો બતાવું કે જલંધરનાથ અને દયાનાથ એ બે મારી જે તિલક ટેકરીએ ધૂણો છે, એ ધૂણો આવી અને અલખનો ધૂણો ધખાવશે, એ સમયે તમે અહીંયા જઈ એને પ્રણામ કરી, એને કોઈ પણ હાલમાં મનાવી અને વરદાન મેળવી લેજો. ત્યારે તમારા દીકરાને અમર વરદાન મળી જાય. અને આજે આપણે જાણીએ છીએ, જોઈએ છીએ કે ગોપીચંદ અમર થઈ ગયા છે. એને હર કોઈ વાતમાં આપણે પ્રશ્ન કરી અને યાદ કરીએ છીએ.